નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલ ઉપર. ખાસ કરીને મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે વાવાઝોડા વિશે કે અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને એક નવી આગાહી કરી છે. સાથે જ મિત્રો, હવામાન ખાતા તરફથી આવનારા ચોમાસાને લઈને માહિતી આવી રહી છે કે ચોમાસું અત્યારે હાલ ક્યાં પહોંચી રહ્યું છે તેને લઈને મિત્રો માહિતી છે. અને સાથે જ હવામાન ખાતાએ ગઈકાલે એક નવી અપડેટ આપી છે કે આવનારા 3થી 4 દિવસની અંદર મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તેના વિશે પણ વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. ખાસ કરીને મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરી લઈશું વાવાઝોડા વિશે કે વાવાઝોડાને લઈને હવામાન ખાતા એક નવી આગાહી કરી છે. મિત્રો, તમે જોઈ શકો કે અહીં અરબ સાગરની અંદર અહીં થોડી ઘણી હલચલ મિત્રો અહીં તમને જોવા મળી રહી છે અને અહીં મિત્રો ગુજરાત આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો કે અરબ સાગરની નજીક જ ગુજરાત આવેલું છે અને ત્યાં જ મિત્રો હલચલ જોવા મળી રહી છે. ગઈકાલે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા અને પરેશ ગોસ્વામી દ્વારા પણ એવી પહેલા આગાહી કરવામાં આવી હતી. ગઈકાલે અંબાલાલ એવી આગાહી કરી હતી કે અહીં મિત્રો અરબ સાગરની અંદર જે છે તે આપણે તારીખો વિશે વાત કરીએ તો 6 જૂન આસપાસ તમને એક ચક્રવાત ઊભું થતું જોવા મળી શકે છે. તેમણે મિત્રો જણાવ્યું કે હમણાં જે રેમલ નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં આવ્યું હતું તેને કારણે અત્યારે અરબ સાગરની અંદર ભેજ જમા થઈ રહ્યો છે અને આ ભેજને કારણે આગામી 3થી 4 દિવસ ગુજરાતમાં ભારે વરસાદ પણ આવી શકે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને તેમણે મિત્રો જણાવ્યું છે કે અરબ સાગરનો આ વિસ્તાર જે રહેલો છે ત્યાં મિત્રો આ દરેક વિસ્તારોની અંદર એક વાવાઝોડું સર્જાઈ શકે છે, એક ચક્રવાત સર્જાઈ શકે છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે તારીખ 6 જૂનથી લઈને 13 જૂનની વચ્ચે મિત્રો આ ચક્રવાત વાવાઝોડું અરબ સાગરની ખાડીમાં બની શકે અને સાથે જ મિત્રો આ વાવાઝોડું જે છે તે આંધી અને વીંટોળ લઈને આવશે અને મિત્રો અરબ સાગરમાં સર્જાતું હોવાથી ગુજરાતથી સૌથી વધારે નજીક હોવાથી ગુજરાતને આ વાવાઝોડું બનશે તો વધારે નુકસાન થઈ શકે છે. તો મિત્રો, હાલ વાવાઝોડા વિશે આપણે અપડેટ મેળવી લીધી, અંબાલાલ પટેલે ગઈકાલે આગાહી કરી તેના વિશે. ત્યારબાદ મિત્રો આજના ગુજરાતના હવામાન વિશે વાત કરવાની છે કે આજે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે આજે રોંઢાના સમયગાળા દરમિયાન 3થી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન વાદળો કઈ દિશા તરફ જોવા મળી રહ્યા છે તમે જોઈ શકો. મિત્રો, તમે જોઈ શકો સમગ્ર ભારતમાં માત્ર ગુજરાત ઉપર જ વાદળો જોવા મળી રહ્યા છે. તો અંબાલાલ પટેલની આગાહી સાચી પડી શકે છે. ખાસ કરીને મિત્રો અંબાલાલે ગઈકાલે આગાહી કરી હતી કે આવનારા 3થી 4 દિવસ ગુજરાતમાં વરસાદના ઝાપટા જોવા મળશે. તો તેને લઈને મિત્રો વાદળો ક્યાં ક્યાં જોવા મળી રહ્યા છે, તેને લઈને કેટલો પવન અને વરસાદ આવશે તેમના વિશે વાત કરીએ. સૌરાષ્ટ્રથી મિત્રો શરૂઆત કરીએ તો સૌપ્રથમ મહુવા લાગુ વિસ્તારો વેરાવળ, જુનાગઢ, અમરેલી, બગસરા, સાવરકુંડલા, અલંગ, પાલીતાણા, ભાવનગર, ગોંડલ, જસદણ આ દરેક વિસ્તારોમાં મિત્રો વધારે વાદળો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગાઢ વાદળો સર્જાયા છે, જેથી મિત્રો આગામી સમયમાં તમને જે છે તે તમને ઝાપટાઓ જોવા મળી શકે છે આ વિસ્તારની અંદર. ત્યારબાદ મિત્રો ત્યાંથી ઉપર જોઈએ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તો રાજકોટ બાજુ મિત્રો વાત કરી લઈએ તો રાજકોટથી ઉપર જઈએ તો ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સલાયા, બોટાદ આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો મધ્યમથી હળવા જે છે તે વાદળો જોવા મળી રહ્યા છે. તો આ વાદળો મિત્રો જો ગરજશે તો મિત્રો તેને લઈને આગામી 2 થી 3 દિવસની અંદર વરસાદી માહોલ બની શકે તે જ પ્રમાણે મિત્રો હવામાન ખાતાએ પણ જણાવ્યું છે. ત્યાંથી મિત્રો કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વાદળો છે. ખાસ કરીને ખાવડા, લખપત, જખો પ્રદેશ, નલિયા, ભુજ, ભચાઉ, ગાંધીધામ અને માંડવી, આ દરેક વિસ્તારોમાં મિત્રો જબરદસ્ત વાદળો જોવા મળી રહ્યા છે. તો તેને લઈને પણ મિત્રો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજા મહેરબાન થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ત્યાંથી ઉત્તર ગુજરાત વિશે અને મધ્ય ગુજરાત વિશે વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને રાધનપુર લાગુ વિસ્તારો, થરાદ લાગુ વિસ્તારો, આબુ અંબાજી રોડ, પાલનપુર, બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, ખેડબ્રહ્મા, ડુંગરપુર અને હિંમતનગર, આ દરેક વિસ્તારોમાં મિત્રો હળવા વાદળો જોવા મળી રહ્યા છે. પટના એટલે કે મિત્રો પાટણની આસપાસ મોઢેરા મંદિર જ્યાં આવેલું છે ત્યાં પણ મિત્રો થોડા ઘણા વાદળો જોવા મળી રહ્યા છે, તો વરસાદ બની શકે છે. મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ જિલ્લો, વિરમગામ, સુરેન્દ્રનગર, નડિયાદ, આ દરેક વિસ્તારમાં પણ મિત્રો જે છે તે આ સમગ્ર પટ્ટાની અંદર વાદળો જોવા મળી રહ્યા છે અને આ વાદળોને કારણે મિત્રો આ ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને આગામી સમયમાં મિત્રો માવઠાઓ પડી શકે છે. આવનારા 2-3 દિવસની અંદર ભારે વરસાદની આગાહી હોવાથી આ દરેક વાદળો વરસી શકે છે. ત્યાંથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં માત્ર ભરૂચ અને વડોદરા લાગુ વિસ્તારોમાં જ વાદળો છે. ત્યાંથી નીચે મિત્રો સુરત, નવસારી અને વલસાડવાળો જે પટ્ટો છે ત્યાં મિત્રો વાદળો જોવા નથી મળી રહ્યા, તો ત્યાં મિત્રો કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લેવાની છે કે આ વાદળો જે જોવા મળી રહ્યા છે તેને લઈને કેટલો વરસાદ આવી શકે, શું આ ખરેખર વાદળ વરસશે કે નહીં. મિત્રો તમને જણાવી દઈએ કે આ વાદળો જે છે તેને તમારે હલકામાં ના લેવા જોઈએ, કારણ કે લગાતાર હવામાન ખાતું અને અંબાલાલ પટેલ આગાહી કરી રહ્યા છે કે 1 જૂનથી લઈને તમને 6 જૂન વચ્ચે વરસાદી છાંટા અને માવઠાઓ જોવા મળી શકે ગુજરાતની અંદર. તો આ વાદળો જે બની રહ્યા છે તે મિત્રો ત્રાટકી શકે છે અને વરસાદી સિસ્ટમ બનાવી શકે છે અને 6 જૂન સુધી મિત્રો વરસાદની આગાહી છે. ત્યારબાદ 6 જૂનથી લઈને 13 જૂનની વચ્ચે જે છે તે મિત્રો આંધી વંટોળ સાથે એક ચક્રવાત અરબ સાગરમાં બની શકે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો 13 જૂન સુધીમાં ગુજરાતની અંદર ચોમાસું પણ દસ્તક દઈ દેશે. ખાસ કરીને મિત્રો હવે આપણે ચોમાસા વિશે જ વાત કરવાની છે કે ચોમાસું અત્યારે હાલ ક્યાં પહોંચ્યું છે અને આગળના સમયમાં ક્યાં જશે. મિત્રો તમને અત્યારના માહોલ વિશે જણાવી દઈએ કે અત્યારે જે છે તે આ ચોમાસું ખાસ કરીને તમે જોઈ શકો કે આટલા વિસ્તારની અંદર કવર થયું છે. એટલે કે મિત્રો અંદમાન નિકોબાર અને ભારત વિશે વાત કરીએ તો અત્યારે ભારતના કેરળ સુધી ચોમાસું પહોંચી ચૂક્યું છે. મિત્રો તમે જોઈ શકો કે આ કેરળ અને કર્ણાટકનો સમગ્ર પટ્ટો છે, ત્યાં મિત્રો આપણને ચોમાસું જોવા મળી રહ્યું છે. ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો આ મુંબઈ આવેલું છે અને મુંબઈથી ઉપર મિત્રો જઈએ તો અહીં ગુજરાત અને મુંબઈ, અહીં મિત્રો હજુ ચોમાસું નથી પહોંચ્યું, તમે જોઈ શકો છો. માત્ર મિત્રો આની નીચેના વિસ્તારોમાં ચોમાસું પહોંચ્યું છે. આગળના 5 દિવસની વાત કરીએ તો તમે જોઈ શકો આગળના 5 દિવસમાં ચોમાસું ઉપર વધી જાય છે અને મિત્રો મુંબઈ સુધી આ ચોમાસું જે છે તે આગલા 5 દિવસની અંદર એટલે કે 5 જૂન સુધીમાં મિત્રો તમને આ ચોમાસું મુંબઈના નીચેના ભાગોની અંદર દેખાઈ જશે. અને મિત્રો આગળના 10 દિવસની વાત કરીએ તો તમે જોઈ શકો કે આગળના 10 દિવસની અંદર આ ચોમાસું અહીંયા સુરત સુધી પહોંચી જાય છે. એટલે કે મિત્રો કહી શકાય કે આગળના 10 દિવસની અંદર એટલે કે 10 જૂન સુધીમાં ચોમાસું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં પ્રવેશ કરી લેશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો કે આ ચોમાસું જે છે તે અહીં જ પ્રવેશ કર્યા બાદ મિત્રો જે છે તે તમને જોવા મળશે 12 જૂન આસપાસ સમગ્ર ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ જશે. તો મિત્રો ચોમાસું ક્યાં પહોંચ્યું તેના વિશે પણ આજે આપણે અપડેટ મેળવી લીધી. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈશું આજના તાપમાન વિશે કે આજે તાપમાન કેવું કેવું જોવા ક્યાં મળી રહ્યું છે.
ખાસ મિત્રો જોઈ લઈએ સૌરાષ્ટ્રની અંદર આજે કેટલું તાપમાન જોવા મળશે. નીચેના ભાગોની અંદર જોઈ લઈએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં વેરાવળ લાગુ વિસ્તારો, મહુવા, અલંગ આ દરેક વિસ્તારોમાં મિત્રો 30થી 32 ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, પોરબંદર, ભાણવડ આ દરેક વિસ્તારોમાં મિત્રો 35થી 40 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો જોઈ શકો રાજકોટ લાગુ વિસ્તારો, ચોટીલા લાગુ વિસ્તારો, બોટાદ, જસદણ આ દરેક વિસ્તારોમાં 40થી 41 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ખાસ ભાવનગરમાં પણ એટલું જ જોવા મળી રહ્યું છે. ત્યાંથી મિત્રો દરિયાકાંઠાના ભાગો વિશે વાત કરીએ તો જામનગર, સલાયા, દ્વારકા, પોરબંદર, ભાણવડ આ દરેકમાં મિત્રો દરિયાકાંઠો લાગતો હોવાથી 33 ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળી શકે છે. ત્યાંથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો ખાસ મોરબી લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, દાહોદ, ગોધરા, નડિયાદ આ દરેક વિસ્તારોમાં 41થી 42 ડિગ્રી તાપમાન જોવા મળશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો દરેક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો થયો છે, કારણ કે 45 ડિગ્રી સુધીનું તાપમાન 2 દિવસ પહેલા જોવા મળતું હતું અને અત્યારે 41 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો કહી શકાય કે હવે ધીમે ધીમે ગરમી ઘટશે અને વરસાદી માહોલ વધારે જોતો તમને જોવા મળી શકે. ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો મહેસાણા લાગુ વિસ્તારો, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો 41થી 40 ડિગ્રી સુધીનું તાપમાન તમને જોવા મળી શકે છે. કચ્છ વિશે મિત્રો વાત કરીએ તો કચ્છમાં મધ્યમ તાપમાન જોવા મળશે. ખાસ દરેક વિસ્તારોમાં ખાવડા, રાપર, આડેસર, ગાંધીધામ આ દરેક વિસ્તારમાં 40 ડિગ્રી જેવું તાપમાન જોવા મળશે. ત્યાંથી જખો પ્રદેશ, નલિયા અને માંડવી બાજુ મિત્રો 35થી 36 ડિગ્રીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે દક્ષિણ ગુજરાત વિશે વાત કરી લેવાની છે કે દક્ષિણ ગુજરાત સુરત લાગુ વિસ્તારમાં કેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો તમે જોઈ શકો સુરત, ભરૂચ, વ્યારા, નવસારી, વલસાડમાં 35 ડિગ્રી સુધીનું તાપમાન અહીં જોવા મળી રહ્યું છે. ત્યાંથી ઉપર જતા જઈએ તો મિત્રો તમે જોઈ શકો કે વડોદરા લાગુ વિસ્તારો, આણંદ લાગુ વિસ્તારો, ભરૂચ લાગુ વિસ્તારોની અંદર 40 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. તો મિત્રો આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા? ખાસ કરીને મિત્રો આ હવામાન સમાચાર આપણે પસંદ આવ્યા કે નહીં, નીચે કોમેન્ટ સેક્શનની અંદર મિત્રો તમારે લખીને જણાવી દેવાનું છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેવાનો છે. નીચે કોમેન્ટમાં તમારું ગામ જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે પણ મને જણાવી આપજો. હાલ માટે આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. આજે જે તમને માહિતી આપી તે હું સમગ્ર ચોમાસા દરમિયાન અને આખા વર્ષ દરમિયાન આપતો રહીશ કે રોજે કેવું કેવું વાતાવરણ રહેશે, ક્યાં વરસાદ પડશે. તો મિત્રો આ ચેનલને સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે ખૂબ જ કામની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહેશે. હાલ આજ માટે મિત્રો રજા આપશો, આજ આટલું જ રાખીએ છીએ. ધન્યવાદ, જય માતાજી.